જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે બ્લોક બનાવી રહ્યા છીએ અને બ્લોક બનાવતા મિત્રો થોડુંક ઓછું ફાવે છે, તો મિત્રો બ્લોક સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો જુઓ, આ છે આપણો બગીચો દાડમનો, કેવો છે તમને પૂરો બગીચો બતાવું છું મિત્રો. લાસ્ટ સુધી બન્યા રહેજો, બ્લોકમાં મજા આવી જાય છે મિત્રો. જો આ છે આપણો બગીચો, જુઓ દેખાડું તમને બગીચો કેવો મસ્ત બગીચો છે મિત્રો. જુઓ દાડમ કેવા છે, અત્યારે ફૂલ આવી ગયા છે. જો મિત્રો કેવો જોરદાર બગીચો ફૂલ્યો છે, ફૂલ કેવા આવ્યા છે. જો મિત્રો જોરદાર ફૂલ આવી ગયા છે બગીચામાં. જો મિત્રો કેવા ચાસ છે. આ જેઢોને ઓલા જેઢા સુધી એક સળંગ દાડમ છે મિત્રો. જો મિત્રો આ છે દાડમ, કેવા જોરદાર દાડમ છે મિત્રો. જો મિત્રો આ છે દાડમ, કેવા લાગે છે મિત્રો, જોઈ શકો છો તમે. જો આ છે બગીચો મિત્રો દાડમનો, જોઈ શકો છો મિત્રો તમે. જો મિત્રો કેવા ફૂલ આવ્યા છે બગીચામાં, જોરદાર બગીચામાં ફૂલ આવી ગયા છે. ચાર બે મહિનામાં મિત્રો આ બધા દાડમ આવી ગયા છે. બધા તો નહીં આવે મિત્રો, અડધા ખરી જાય છે. જો નીચે ફૂલ અડધા ખરી જાય છે ને અડધા રહે છે. જો અમુક તો દાડમ લાગી ગયા છે મિત્રો, જો લાગી ગયા છે અમુક અમુક. જો મિત્રો અમુક લાગી ગયા છે દાડમ, અમુક ફૂલ છે મિત્રો. જુઓ કેવો મસ્ત ફૂલ છે મિત્રો. જુઓ મિત્રો આ છે બગીચો, કેવો જોરદાર ફૂલ છે મિત્રો. જોઈ શકો છો મિત્રો કેવો જોરદાર બગીચો. જો.